જેના પણ લગ્ન ન થતા હોય દીકરા અને દીકરીઓના, તો કરી લો દેવીનો આ સ્તોત્રનો પાઠ અને મંત્ર જાપ, ચોક્કસ માં જગદંબાની પરમ કૃપા પ્રાપ્ત થશે અને લગ્ન યોગ પ્રબળ જલ્દીથી પ્રાપ્ત થશે. પ્યારા ભક્તો, લગ્ન યોગ ન થતો હોય, આપણે જોઈએ છે કે દીકરો ઘણું બધું ભણ્યા હોય છતાં પણ લગ્ન યોગ પ્રબળ ન થાય. એના કારણો ઘણા બધા હોય છે. પહેલાં પહેલું તો કારણ એ હોય છે કે પ્રારબ્ધના સિંચિત કર્મ. એવું નથી હોતું કે જન્મ કુંડલી આપણે જોઈ લઈએ, એને મંગળ છે, શનિ છે, એના હિસાબે મોડું થાય છે. એ વાત છે, 100%ની વાત છે. મંગળ શનિ હોય એટલે થોડી વાર લાગે, પણ એનું બીજું એક પણ એવું કારણ છે કે તમારું પ્રારબ્ધ, હે પૂર્વના ગત થઈ ગયેલા કર્મો, પૂર્વ જન્મના કર્મમાં તમે કદાચ તમારા પત્નીને ખોટું કર્યું હોય તો આ જન્મમાં ઈશ્વર એની તમારા જીવનમાં લગ્ન યોગમાં પ્રબળતા થવા નથી દેતા. મા બાપને ઘણી ચિંતા થાય, દીકરો મોટો થઈ જાય. ઘણા લોકોના ફોન હોય, એક મહારાજ ઘણા ઉપાયો કર્યા, ઘણા ઉપાયો કર્યા, છતાં પણ મારા દીકરાનું હજી દીકરીનું કાંઈ ગોઠવાતું નથી, બધું જ કરવા છતાં નથી થતું. હે, કારણ કે મા બાપ બધી જગ્યાએ પહોંચી જાય. જે પિતા અને માતાને આખી રાત નીંદર ના આવે, કારણ કે 30 30 32 વર્ષ દીકરાના થઈ જાય, દીકરીના થઈ જાય, અને લગ્ન ન થાય એટલે બહુ ચિંતાઓ થાય. અહીંયા બેઠા કેટલા મા બાપને ચિંતાઓ છે? ઘણા લોકોને છે. તો એવા લોકોએ શું કરવું જોઈએ? મારી કથાના દરમિયાન તો ઘણા બધા ઉપચારો મેં આપ્યા છે. ઘણી ઘણી જગ્યાએ જ્યારે દેવી ભાગવતની કથા હોય ત્યારે હું અમુક અમુક સમયે, કારણ કે અત્યારના સમયમાં બને છે એવું કે આપણે એટલા બધા ફેશનેબલ થઈ ગયા છે જે આપણે 3 થી 5-6 વર્ષ પહેલાનો જે સમય હતો ને, એમાં એક અભિયાન આવ્યું બેટી બચાવો, અને એ ખરેખર બહુ સારું થયું. કારણ કે અત્યારે લગ્ન યોગ પ્રબળ તો કરવા છે બધાની પાસે. અત્યારે શું પડ્યું છે કે વિદેશમાં જાય તો રત આપણે લગ્ન કરી દઈએ. હે, અહીંયા આપણા પાસે જમીન હોય, સારામાં સારું ભણેલો હોય, સારામાં સારી મિલકત હોય, પણ હજી ઇન્ડિયામાં છે. આવા વિચારોવાળા મા બાપ ખાસ યાદ રાખજો કે તમારે જીવનમાં યાદ રાખવું કે બંગલા જોઈ અને ક્યારેય દીકરીને વિદાય નહીં કરવી. બંગલામાં રહેનારા બધા બગલા હોતા નથી. અને લગ્ન યોગ પ્રબળ ન થાય, આપણે એની વાત કરતા હતા કે શું કરવું જોઈએ, મૂંઝવણો છે. તો આપણા દુર્ગા સપ્તશતી ચંડી પાઠમાં એક મંત્ર આવે છે. એ મંત્રમાં લખ્યું છે કે પત્ની મનોરમા દેહી મનોવૃત્તાનુસારણી તારણી દુર્ગ સંસાર સાગરશત કુલોદ્ભવામ. આ મંત્રનું દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો સાંપુટિક પાઠ કરાવો. હવે એ શક્ય છે? કારણ કે 4 કલાક તો બેસીને કરવું જોઈએ. 4 કલાક જેવું થાય તમે કરો તો. પણ તમે અત્યારે ન કરી શકો, કારણ કે અશુદ્ધિ થાય. મંત્રમાં જો અશુદ્ધિ આવે તો એનું ફળ પાછું વિરુદ્ધ મળે છે. ઘણા લોકોનો પ્રશ્ન હોય, મહારાજ આ પાઠ કરીએ તો આનાથી કોઈ આડઅસર થાય? કોઈ આડઅસર ન થાય વાલા. પણ આડઅસર ક્યારે થાય, આની વિપરીત ફળ ક્યારે મળે? કે તમે સમજ્યા વગર પાઠ કરો તો એનું વિપરીત ફળ મળે છે. અને ખાસ એક વાત યાદ રાખજો કે જન્માક્ષરના તમામ વિધાન વિધિ આધીન્ય પતાવી દીધું છતાં પણ લગ્ન યોગ પ્રબળ નથી થતો, એમને તો ખાસ આ ઉપાય કરવો. એની માટે આવે છે કે બ્રહ્મદેવતાઓ પાસે 9 કે 13 પાઠ સાંપુટિક કરાવી, એક પાઠનો હોમ પાયસ, સફેદ તલ અને આજ્ય એટલે ઘી દ્વારા હોમ કરાવો. અને પછી એ જે ફળ આપે એ ફળ તમારા પૂજાના સ્થાનમાં રાખવું. ચોક્કસ ભગવતીની કૃપા જલ્દીથી પ્રાપ્ત થશે, જલ્દીથી લગ્ન યોગ પ્રબળ થશે. કારણ એક જ છે કે ગત જન્મના થયેલા શુભિત જે કર્મ છે, ખોટા કર્મ છે, અને એનું કદાચ તમને પરિણામ અત્યારે આ જન્મમાં અશુભ મળી રહ્યું છે, તો દેવીની રાજીપો થઈ અને એનું સારું ફળ મળવા મળશે. અને જલ્દીથી તમારા જીવનમાં જે પણ ફળ છે, જે પણ જીવન સાથી છે, એ તમને પ્રાપ્ત ભગવતી કરાવશે. બીજા નંબરમાં ગ્રહોની પણ શાંતિ ચંડીપાઠના પાઠ કરવાથી, દેવી દુર્ગા સપ્તશતી ચંડીપાઠ કરવાથી ગ્રહોની પણ શાંતિ સાથે થાય છે અને સાથેમાં ભગવતીની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. તો વાલા ભક્તો, જેને પણ લગ્નથી તમને તકલીફ થાય છે, ઘણાના 25 વર્ષ થયા હોય, કોઈના 32, કોઈને 31, 35 વર્ષ, એવા લોકોને પણ ભગવતીની કૃપા પ્રાપ્ત થશે, કારણ કે આ એક ઉપાય છે. તો આ જીવનમાં પ્રાપ્ત કરજો ભગવતીની પરમ કૃપા, કારણ કે કીધું છે કે યા દેવી સર્વભૂતેષુ માં શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. ભગવતી તમને જે પ્રાપ્ત નથી થવાનું એ પણ કરાવે, પણ એને ભાવથી આરાધના કરી અને દેવીનું અધ્યયન કરવામાં આવે તો પરમ કૃપાળી પરમેશ્વરી માં જગદંબાની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. તો જેના લગ્ન યોગ પ્રબળ નથી થતો એને ખાસ આ ઉપાય કરવો. વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો અને રૂબરૂ મુલાકાત માટે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે રૂબરૂ આવી અને આપ મુલાકાત કરી શકો છો. અને વિશેષ લગ્ન યોગ પ્રબળ કરવા માટે માં ભગવતીના અધ્યયન અને ચંડીપાઠના પાઠનું અધ્યયન કરાવવા માટે મંદિરે પણ આવી અને તમે તમારા સંકલ્પ કરી અને તમારા દીકરાના કે દીકરીના લગ્ન યોગ પ્રબળ કરવા માટે બ્રાહ્મણ દ્વારા જપ અને પાઠ કરાવી શકો છો.